ભગવાન શિવજી રાત પછી દિવસ લાવે છે, ઠંડી પછી ગરમી લાવે છે, ચોમાસું લાવે છે. ભગવાન મહાદેવ જ એમ કહેવાય છે કે દુઃખ પછી સુખ લાવે છે. શિવભક્તો, શબ્દો છે ને તે સમજવા જેવા છે. ભગવાન મહાદેવ જ રાત અને દિવસનું ભ્રમણ ચક્ર ચલાવે છે. શિવભક્તો, આ પૃથ્વી, આ નક્ષત્રો, આ તારાઓ, એને જે ભ્રમણ કરાવે છે તે શિવ તત્વ છે. આખા બ્રહ્માંડનું જે ચલન છે, હલનચલન છે, તે ભગવાન શિવજીની કૃપાથી ચાલે છે. આપણે ભલે અહીંથી ખાલી થોડેક દૂર જતા હોય તે પણ ભગવાન મહાદેવની લીલા જ છે. ક્યારે જીવને, ક્યાં માનવને ક્યારે થંભાવી દેવો, ક્યાં ચલાવવો, તે શિવજીની કૃપાથી જ બધું થાય છે. આપણને એમ થાય છે કે આપણે બધું કરીએ છીએ, તે મનમાં વહેમ છે. બાકી જે ઈશ્વર કરે ને તે સત્ય છે. શિવભક્તો, ઋતુ, તમે વિચાર કરો, શિયાળો, ઉનાળો અને ચોમાસું, આ જ ધરતી, આ જ અવકાશ, એ જ અવકાશમાં, એ જ ધરતીમાં ઠંડી આવે છે તો તમારે એમ કહેવાય કે ગોદડા ઓઢવા પડે છે. ગરમી આવે તો એમ કહેવાય છે પરસેવે માનવ નીતરી જાય છે. અને તે જ ધરા ઉપર ફરી ચોમાસું પણ આવે છે, વરસાદ વરસાવે છે અને તે ધરતીને ઠંડક આપે છે. ભગવાન મહાદેવ, આ બધી ઈશ્વરી કૃપા છે, શિવશક્તિની કૃપા છે અને તેની જ લીલા છે. શિવભક્તો, તેવી જ રીતે જો આપણે નિત્ય શિવજીની પૂજા કરીએ, શિવલિંગની પૂજા કરીએ, તો આપણા જીવનમાં પણ એમ કહેવાય કે દિવસ ઉગે છે, સોનાનો સૂરજ ઉગે છે, સુખમય દિવસો ઉગી જાય છે. પણ નિત્ય નિત્ય આપણે ભગવાન શિવજીની આરાધના કરવી પડે, નિત્ય નિત્ય ભગવાન મહાદેવના નામના જાપ કરવા પડે. હું તો એમ કહું કે પ્રભાતે કંઈ ન થાય તો ફક્ત ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ. ઓમ નમઃ શિવાય છે ને તે આપણે જગતનો મૂળ મંત્ર છે. ઋષિ મુનિઓ ઓમ નમઃ શિવાયના જાપ કરતા, રાજા રજવાડોમાં ઓમ નમઃ શિવાયના જાપ થતા, મોટા મોટા સંતો મહંતો ઓમ નમઃ શિવાયના જાપ કરે છે. જેણે જેણે ઓમ નમઃ શિવાયના જાપ કર્યા છે ને તેનું સદા કલ્યાણ થઈ ગયું છે, તેનું હંમેશા ઈષ્ટ થયું છે, સારું થયું છે. તેની દરેક વાસના ભગવાન શિવ પૂર્ણ કરે છે. કારણ કે જ્યારે તમે ઓમ નમઃ શિવાય બોલો છો તે ભગવાન શિવજીનું એક સ્વરૂપ જ છે. સાક્ષાત શિવ પ્રગટ થઈ જાય છે. ભલે આપણને દેખાતા નથી, નિરાકાર છે એટલે શિવ દેખાતા નથી. આ કળીકાળમાં આપણને આ કળિયુગમાં આંખોથી એમ કહેવાય કે દર્શન નથી થતા, પણ ભાસ જરૂર થાય છે. જે માનવ, જે જીવ નિત્ય નિત્ય પઠન કરતો હોય ને, પાઠ કરતો હોય ને, ઓમ નમઃ શિવાયના જાપ કરતો હોય ને, તેને 100% એક દિવસ જાપના ભગવાન શિવજીના એમ કહેવાય અહેસાસ થાય છે. ઓટોમેટિક થોડુંક જ્ઞાનની પૂર્તિ થવા માંડે છે કે ક્યાંક ને ક્યાંક ભગવાન શિવ, ભગવાન મહાદેવ આપણી આજુબાજુમાં ભ્રમણ કરે છે, આપણી પર આશીર્વાદ વરસાવે છે, તેવો 100% ભાસ થાય છે.
ભલે આપણને દર્શન નથી થતા, પણ 100% ભાસ થાય જ છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો શિવભક્તો, નિત્ય નિત્ય આપણે શિવલિંગની પૂજા કરવી જોઈએ, ઓમ નમઃ શિવાયના જાપ કરવા જોઈએ, તો સદાય આપણું કલ્યાણ થાય. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.